નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News.
લોકશાહીમાં સત્તાપક્ષને કાળો વાવટો દેખાડવો તે પવિત્ર ફરજ છે. સરકારની સૂચનાથી લોકસભાની ચૂંટણીમાં પોલીસે સત્તાપક્ષને મદદ કરવાનું નક્કી કર્યું છે. આમ તો સત્તાપક્ષ પોતાના સ્વાર્થ માટે કાયમ પોલીસનો દુરુપયોગ કરે છે. જેમ કે વિપક્ષની સભામાં તમે સૂત્રોચ્ચાર કરો તો પોલીસની ઊંઘ ઉડતી નથી, પરંતુ સત્તાપક્ષની સભામાં જો તમે સૂત્રોચ્ચાર કરો, કાળા વાવટા ફરકાવો, પ્લેકાર્ડ બેનર દેખાડો તો તમે જાણે આતંકવાદી હોય એ રીતે પોલીસ તમારી ઉપર તૂટી પડે. બે હજાર એકથી બે હજાર ચૌદ દરમિયાન ગુજરાતમાં એવું જોવા મળેલ છે કે મુખ્યમંત્રીની સભામાં કોઈ કાળા કલરની સાડી કે શર્ટ પહેરીને જઈ શકતા નહીં. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન એવું જોવા મળેલ છે કે વડાપ્રધાન જો ગુજરાતમાં સભા કરે કે કોઈ કાર્યક્રમ યોજે તો તેમાં કોઈ વ્યક્તિ કાળા રંગના મોજા પહેરીને જઈ શકતી ન હતી. જો કોઈ એવી હિમ્મત કરે તો પોલીસ તેને ડીટેઈન કરતી. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ ઉપર લોકસભાની ચૂંટણી લડતા પરશોતમ રુપાલાએ ક્ષત્રિય સમાજની માનહાનિ થાય તેવી ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજના યુવાનો રાજ્યભરમાં અલગ અલગ જગ્યાએ કાળા વાવટા ફરકાવી રહ્યા છે. જેથી સરકાર મૂંઝાઈ ગઈ છે. સરકારની સૂચનાથી અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સીઆરપીસી કલમ એકસો ચુમ્માલીસ હેઠળ જાહેરનામું બહાર પાડીને સભાઓમાં સૂત્રોચ્ચાર કરવા, કાળા વાવટા, પ્લેકાર્ડ, બેનર દેખાડવા સામે મનાઈ ફરમાવી છે. એટલે આવી પ્રવૃત્તિ ગુનો બને છે. ચૂંટણી હોય ત્યારે રેલીઓ નીકળે, સભાઓ થાય ત્યારે નાગરિકો પોતાના પ્રશ્નોને વાચા આપવા જે તે સત્તાપક્ષ સામે કાળા વાવટા ફરકાવે તો તેમાં શાંતિનો ભંગ કેવી રીતે થાય? સરકાર સામે, સત્તાપક્ષ સામે અહિંસક વિરોધ કરવો તે લોકશાહીમાં ગુનો બને? હા, રાજાશાહી, તાનાશાહી, લશ્કરશાહીમાં જરૂર ગુનો બને.